રસ્તામાં કોઈ પશુ એવું દેખાઈ જાય, કોઈ પંખી એવું દેખાઈ જાય જેને દોરીથી ઈજા થઈ હોય તો શું કરવું? આ પ્રશ્ન તમને પણ હતો ને? આ પ્રશ્નનું નિરાકરણ અને તમને કઈ રીતે ગાઈડલાઈન આપવી અને આપણે આ તહેવારમાં કઈ રીતે પશુઓની સાથે, પક્ષીઓની સાથે હળીમળીને આ તહેવારનો આનંદ લઈ શકીએ, એના માટે આજનો આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. હું છું પાર્થ. આજે દર્શક મિત્રો એ ચર્ચા ચર્ચા આપણે કરીશું કે બે દિવસનો તહેવાર છે અને એમાં પણ ગુજરાતીઓને ઉત્તરાયણનો શોખ અનેરો હોય છે. આપણે કોઈ પણ જગ્યાએ આકાશમાં જોઈએ આ બે દિવસ તો ઘણા બધા પતંગો આપણને દેખાય છે, એટલો બધો ઉત્સાહ હોય છે. જ્યારે હું નાનો હતો ત્યારે તો અમે લોકો શરૂઆતમાં સવારમાં પાંચ વાગ્યાથી છ વાગ્યાથી શરૂઆત કરી દેતા અને ધાબે ચડી જતા અને નીચે આવવા માટે બોલાવવા પડતા અમને, એટલે એવી સ્થિતિ અમે જોયેલી છે. આજે સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે ઘણી બધી વાર આપણે પતંગ ચગાવીએ, ઘણી બધી વાર બેસી જઈએ, આ બધી સ્થિતિઓ સર્જાતી હોય છે. પણ આ બધાથી અલગ એટલે કે રસ્તા ઉપર દોરીના કારણે કોઈ પશુ પક્ષીને તકલીફ થઈ તો શું કરવું, આજે આ વિષય ઉપર ચર્ચા કરીશું. મારી જોડે જે મહેમાન જોડાય છે એમનો પરિચય આપી દઉં. ડૉક્ટર હાર્દિકભાઈ શાહ છે મારી સાથે, જે સ્ટેટ હેડ છે ઈએમઆરઆઈ ગુજરાતના. હાર્દિકભાઈ, આપનું સ્વાગત છે. અને બીજા મારી જોડે જે ગેસ્ટ છે વિજયભાઈ ડાભી, કે જે વાઇલ્ડ લાઈફ એક્સપર્ટ છે. વિજયભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
સૌથી પહેલાં ડૉક્ટર સાહેબ તમને પૂછવા માંગુ કે એકદમ સીધી વાત, પ્રત્યક્ષ ઉદાહરણ, કે રસ્તા ઉપર કોઈ વ્યક્તિને કોઈ ઈજા થઈ હોય દોરીના કારણે તો ઇન્સ્ટન્ટ શું કરવું?
સૌથી પહેલું જે કામ કરવાનું હોય છે, જ્યારે બી કોઈ બી ઈજા થઈ હોય છે તો બ્લીડિંગ થતું હોય છે અને બ્લીડિંગ થતું હોય છે તો બ્લીડિંગ સ્ટોપ કરવાનું. સાથે સાથે જે બીજા બી સાથે માણસ હોય છે તો એ લોકો એકસો આઠને એક્ટિવેટ કરવાનું કામ કરી શકે છે. હવે જ્યારે દોરીથી ઈજા થાય છે ત્યારે માણસ પડી જતો હોય છે અને એને સર્વાઇકલ ઇન્જરીઝ બી થઈ શકતી હોય છે. સો એ માણસને ક્યાંય ખસેડવો નહીં, મોં વાટે કશું પાણી કે કંઈ ઓફર ના કરવું જોઈએ, આપવું ના જોઈએ. તો આટલી વસ્તુની કેર એ લોકોએ ખાસ કરવાની હોય. સાથે રસ્તામાં પડ્યા છે તો ત્યાં ટ્રાફિક બી હશે તો ટ્રાફિકને વાળવાની બી જરૂર પડતી હોય છે, તો એ ટ્રાફિકને બી પ્રોપરલી ચેનલાઇઝ કરવું પડતું હોય છે. તો આટલી કેર એ લોકો કરી શકે છે ઘટના સ્થળે.
બરાબર છે. વિજયભાઈ, આપને પૂછવા માંગુ કે આપ ઘણા વર્ષોથી આ વાઇલ્ડ લાઈફ એક્સપર્ટ છો અને ઘણા વર્ષોથી ઓન ફિલ્ડ જોડાયેલા છો. આવી સ્થિતિઓમાં તમે ઘણા રેસ્ક્યુ કર્યા છે. કેવી સ્થિતિઓ સર્જાય, કેવા પક્ષીઓ હોય છે, કઈ રીતે એમનું રેસ્ક્યુ કરવું, એક લેમેનની ભાષામાં કઈ રીતે સમજાઈ શકાય?
ખાસ કરીને આપણે જોવા જઈએ તો ઘણા વર્ષોથી ઉત્તરાયણનો પર્વ સિટી વિસ્તારમાં અને સિટી બહાર વિસ્તારમાં ઉજવવામાં આવે છે. તો દોરીના કારણે ઘણા બધા પક્ષીઓ ઇન્જર્ડ થતા હોય છે. તો પહેલાં તો કોઈ પણ પક્ષી સવારના ટાઈમે એના ઉડવાનો સમય હોય છે ત્યારે વધારે પડતી દોરી એને પાંખમાં વાગવાથી એને ઇન્જરી થતી હોય છે અને એ ઇન્જરીના કારણે એના મસલ્સ ફાટી જતા હોય છે અને એ તાત્કાલિક બર્ડ્સ એ હવામાંથી જમીન પર પછડાતું હોય છે અને એ સમયે તાત્કાલિક કોઈપણ હેલ્પલાઇન દ્વારા પબ્લિકે અમારો કોન્ટેક કરવાનો હોય છે. અને એ અમે ધારો કે રેસ્ક્યુમાં એ બર્ડ્સને રેસ્ક્યુ કરવા માટે જતા હોઈએ છીએ ત્યારે બર્ડ્સને એટલું બધું બ્લીડિંગ થઈ જતું હોય છે અને કોઈવાર વધારે બ્લીડિંગના કારણે એની જાન પણ જતી હોય છે. એટલે ખાસ કરીને એવા પણ રેસ્ક્યુ હોય છે કે ભાઈ વીસ વીસ પચીસ પચીસ ફૂટ હાઈટમાં બર્ડ્સ ફસાઈ ગયેલા હોય છે, એને અમે એના એના સ્પેસિફિક જે ફાયર સેફ્ટીના જે એના સળિયા હોય છે એનાથી અમે રેસ્ક્યુ કરતા હોઈએ છીએ. અને ખાસ કરીને વિદેશથી જે નળ સરોવર જે સાણંદ વિસ્તારમાં જે બધા વિદેશી પક્ષીઓ આવતા હોય છે એ એ લોકો એટલા બધા ઘાયલ થતા હોય છે અને એ જંગલોમાં હોય છે. ત્રણ ચાર દિવસ પછી આફ્ટર પછી અમને ખબર પડે છે કે ભાઈ આ પક્ષીઓ ઘાયલ થયા છે અને અમે એનું રેસ્ક્યુ માટે જતા હોઈએ છીએ. અમારી જોડે પચીસથી ત્રીસ છોકરાઓની આખી ટીમ છે એનિમલ લાઈફ કેરની. અને કોઈપણ જગ્યાએ ઘાયલ પક્ષી હોય, અમારું તો ત્રણસો પાંસઠ દિવસ કામ છે અબોલ પક્ષી પશુને બચાવવાનું. પણ ખાસ કરીને ઉત્તરાયણના સંદર્ભમાં જોઈએ તો કોઈ પણ પક્ષી દોરીમાં ફસાયેલું જોવા મળે, ઝાડ પર જોવા મળે, પોળોની અંદર ક્યાંય લટકતું જોવા મળે, તો પહેલાં તો એવું હતું કે પાંચ સાત જણા અમદાવાદમાં કામ કરતા હતા. અત્યારે સિત્તેરથી એંસી સંસ્થાઓ અમદાવાદમાં કામ કરે, ખૂબ સારી વાત કહેવાય.
હમ ડૉક્ટર સાહેબ, આપણે જ્યારે ઉત્તરાયણની વાત કરીએ, આ વખતે તો તંત્ર બહુ જ સ્ટ્રિક્ટ છે, એટલે ચાઇનીઝ દોરીઓ આ વખતે મોટા ભાગે ક્યાંય જોવા નહીં જ મળે અને કાચવાળી દોરી માટે પણ એવા અવલોકન થયા કે આવી દોરી ન ઉપયોગમાં લેવી, પણ એના કારણે ઈજાઓ થતી હોય છે. આપ એકસો આઠ સર્વિસ સાથે જોડાયેલા છો. એકસો આઠની કામગીરી આ બે દિવસમાં કેવી હોય છે, કેટલી એમ્બ્યુલન્સ હોય છે, કેટલા કોલ્સ આવતા હોય છે, તમારા પ્રેક્ટિકલ એક્ઝામ્પલ્સ કેવા રહ્યા છે આટલા વર્ષોમાં?
આપણે જો જોવા જઈએ તો એકસો આઠની સેવા છેલ્લા સત્તર વર્ષથી ગુજરાત રાજ્યમાં કાર્યરત છે. એમાં ટોટલ આઠસો રોડ એમ્બ્યુલન્સ છે, બે બોટ એમ્બ્યુલન્સ છે, એક એર એમ્બ્યુલન્સ છે અને હાલમાં જ આપણે આડત્રીસ આઈસીયુ ઓન વ્હીલ્સનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે.
હમ
તો કુલ મિલ મળીને આઠસો ને બેતાલીસ એમ્બ્યુલન્સનો કાફલો છે.
હમ
હવે જે બી આ ધારો કે મોટા તહેવાર છે કે ઉત્તરાયણ છે, હોળી છે અથવા તો દિવાળી, તો આ જે મોટા તહેવારો હોય છે તો અમે પાછલા પાંચ વર્ષના અમારા જે બી ઇમરજન્સીના ટ્રેન્ડ્સ હોય છે એના ઉપરથી ફોરકાસ્ટિંગ કરીએ છીએ.
હમ હમ હમ
ફોરકાસ્ટિંગ કરીએ એટલે અમને ખબર પડે હવે આ જે છે અત્યારે ઉત્તરાયણનો જે તહેવાર છે તો એમાં ઓગણત્રીસ ટકા, એટલે સરેરાશ અમે ત્રણ હજાર નવસોથી ચાર હજાર જેટલી ઇમરજન્સીને રોજ પ્રતિસાદ આપીએ છીએ, એટલી રોજ મેનેજ કરતા હોઈએ છીએ.
હમ હમ હમ
પણ એમાં ઓગણત્રીસ ટકાનો વધારો ચૌદમી જાન્યુઆરીએ નોંધવામાં આવશે નોંધાશે અને પંદરમી જાન્યુઆરીએ એ જ વધારો વીસ ટકા જેટલો થવા જઈ રહ્યો છે.
હમ બરાબર.
હવે આ જે વધેલી ઇમરજન્સીને પહોંચી વળવા માટે અમારે જે એની ફોરકાસ્ટિંગ અમે એના માટે કરીએ કે એનાથી અમે પબ્લિકને બી જાણ કરી શકીએ, અવેરનેસ એક લાવી શકીએ, સાથે સાથે અમે પોતાની બી તૈયારીઓ કરી શકીએ.
હમ હમ
જેમ ઇમરજન્સી વધે એમ કોલ્સ પણ એકસો આઠને જે આવતા હોય એ વધતા જતા હોય છે.
હા
તો એ જે વધેલા કોલને પ્રતિસાદ આપવા માટે અમારે જે જે અમારું કોલ સેન્ટર છે, કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર, તો એમાં અમે જે બી અમારા જે કર્મચારીઓ છે, જે ઈઆરઓ છે, કોલ ટેકર્સ છે, એ લોકોની શિફ્ટ ડ્યુરેશન થોડી વધારી દઈએ, બિનજરૂરી રજાઓ એ લોકોને ટાળવાનું કહીએ છીએ, સો એ લોકો કોલ લઈ શકે.
હા હા હમ હમ હમ
એ જ રીતે જે અમારા ડૉક્ટર્સ જે ટ્વેન્ટી ફોર બાય સેવન અમારા કોલ સેન્ટરમાં બેસતા હોય છે અને ઓનલાઈન મેડિકલ ડિરેક્શન અમારા ટેકનિશિયનોને આપતા હોય છે, તો એ લોકોની પણ અમે શિફ્ટ્સના ડ્યુરેશન વધારી દેતા હોઈએ છીએ.
બરાબર. હમ
સો આ રીતે અમે કલેક્ટિવલી એ પૂલ વધારતા હોઈએ છીએ.
હમ હમ હમ
જે ફિલ્ડની વાત કરીએ તો ફિલ્ડમાં સુપરવાઇઝર્સ, અમારા ઈએમટી અને પાયલટ, તો એ લોકો બી ખડે પગે હોય છે.
બરાબર. હા
જે અમારી ફ્લીટ જે હોય છે કે આ એમ્બ્યુલન્સ સતત ચાલુ રહેવી જોઈએ, તે એના મેન્ટેનન્સ અને રિપેર્સ અમે પહેલાં જ કરાવડાવી લેતા હોઈએ છીએ.
બરાબર. હમ
જે સર્વિસિંગ થતી હોય છે કા એમ્બ્યુલન્સની, તો એ અમે પહેલાં કરાવડાવી દઈએ છીએ.
હમ
સો જે વધેલી ઇમરજન્સી છે તેને તુરંત અમે એ સેવા પૂરી પાડી શકીએ એનું ખાસ અમે ધ્યાન રાખતા હોઈએ છીએ.
હમ બરાબર.
રિગાર્ડિંગ જે ઇમરજન્સીમાં આ દોરી કપાઈ જાય, મીન્સ ગળું કપાઈ જાય દોરીથી, કે એ કોઈ બી ઇમરજન્સી હોય તો અમારા ઈએમટીને અમે જે ટ્રેનિંગ આપતા હોઈએ છીએ તો એમાં ખાસ આ વસ્તુ આવરી લેવામાં આવતી હોય છે કે આ રીતની કઈ રીતે થઈ શકે.
હમ યસ હમ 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 હા હા હા
પ્લસ જે બી આ જે ટ્રોમા રિલેટેડ ઇમરજન્સીઝ જે વધવાની છે, જેમ કે આ એક તો છે કે આ દોરીથી ગળું કપાઈ જવું, બીજું રોડ ટ્રાફિક એક્સિડન્ટ, તો એ બમણા થઈ જશે, જે નોર્મલ દિવસોમાં થતા હોય છે એ બમણા થઈ જશે.
હમ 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 હા, સાચી વાત છે.
નોન વેહિક્યુલર ટ્રોમા, ધાબા ઉપરથી પડી જવું અથવા તો ફિઝિકલ અસોલ્ટના કેસ એ બી વધી જશે, ઇલેક્ટ્રોક્યુશનના કેસ વધી જશે.
હમ હમ હમ
તો આ બધા માટે જે જરૂરી દવાઓનો જથ્થો છે અથવા તો જે મેડિકલ કન્ઝ્યુમેબલ્સ છે એ બી પૂરતા પ્રમાણમાં મૂકવામાં આવે છે અને ઈએમટીની વિશેષ ટ્રેનિંગ આ આ બધી ટ્રેનિંગ આ બધા ઇમરજન્સી માટે કરવામાં આવતી હોય છે.
હમ બરાબર. હમ બરાબર છે, બરાબર. વિજયભાઈ, જેમ ડૉક્ટર સાહેબને પૂછ્યું એવું તમને પણ પૂછું કે પ્રત્યક્ષ ઉદાહરણ તમે આટલા બધા વર્ષોમાં ભેગા કર્યા હશે, કઈ રીતે ટ્રીટમેન્ટ થતી હોય છે, આવા સમયે સામાન્ય માણસે શું કરવું?
હા
એટલે એની પાસે તો કોઈ ઓપ્શન જ નથી હોતો, કઈ રીતે આગળ વધવું?
હા, ખાસ કરીને આપણે અમદાવાદની અંદર કરુણા અભિયાન સરકારશ્રીની બહુ સારી પહેલ છે અને વન નાઇન સિક્સ ટુ ઘણી બધી હેલ્પલાઇનો અને અમદાવાદમાં સ્વૈચ્છિક સંસ્થાઓ પણ કાર્ય કરી રહી છે. તો પહેલો તો પ્રશ્ન આવે કે અબોલ જીવને વાચા નથી હોતી, એ બોલે છે કે અમને બચાવો નરને નાર, એટલે એવું કહે છે કે અમે તો મૂંગા જીવ છે, અમારા માટે કોઈ નથી. ત્યારે અમદાવાદની અંદર વિવિધ સંસ્થાઓ એમના એ વાલી કે માતા પિતા બન્યા એવું અત્યારે કહી શકાય. હવે ખાસ કરીને કોઈ બર્ડ્સ તમારા ત્યાં ઘાયલ જણાય કે ભાઈ કોઈ બર્ડ્સ પડીને આવે તો સૌ પ્રથમ એ બર્ડ્સ એટલું બધું શોકમાં આવી જાય છે, કારણ કે એના પાંખમાંથી લોહી એટલું બધું નીકળી ગયું હોય છે, તેના કારણે એ એકદમ જ અમુક ટાઈમે બર્ડ્સ મૃત્યુ પણ પામે છે. તો ખાસ કરીને તેની પર પાણીનો છંટકાવ ન કરવો જોઈએ. કોઈ બ્લડિંગ બ્લડ નીકળતું હોય તો આપે કોઈ એવી કોઈ દવા કે ન લગાવવી જોઈએ, કારણ કે પાછળથી ડૉક્ટર્સને પછી એ સ્ટીચીસ લેવામાં એના મસલ્સના બધું પછી બહુ તકલીફ પડતી હોય છે.
હમ હમ સાચી વાત છે. હમ
તો એક કાણાવાળું બોક્સ હોય એની અંદર એને રૂમાલ ઉપર ઢાંકી દેવાનો અને રૂમાલથી એને બોક્સમાં મૂકી દેવાનો.
હમ
અને અત્યારે હેલ્પલાઇન અમદાવાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સ્વૈચ્છિક સંસ્થા, તમે કોઈને પણ કોન્ટેક્ટ કરી અને પક્ષીનો જીવ બચાવી શકાય. ખાસ કરીને અમારા એનિમલ લાઈફ કેર દ્વારા સિટી વિસ્તારની અંદર છેલ્લા બાર તેર વર્ષથી અમે કેમ્પનું આયોજન કરીએ છીએ.
હમ
પહેલાં તો રેસ્ક્યુઅર જે હોય છે એ પહેલાં બર્ડ્સને કોલ આવે ત્યાં તાત્કાલિક પહોંચી જાય છે, બર્ડ્સને સેફલી એને રેસ્ક્યુ કરી, કારણ કે એના શરીરમાં દોરા હોય છે. તો ખાસ કરીને જો વધારે પડતા દોરા એના મસલ્સમાં લાગી ગયા હોય તો એને નીકાળવાનો પ્રયત્ન ન કરતા, કારણ કે એમાં પછી શું થાય છે કે જો નીકાળીએ ને તો એની નસ જે હોય છે એને વેન ખુલ્લી થઈ જાય, એમાંથી બ્લીડિંગ ચાલુ થઈ જતું હોય છે.
હા હા બરાબર.
તો એ ખાસ કરીને આપણે જે ડૉક્ટર જોડે સેન્ટરો જે છે ત્યાં સુધી પહોંચાડવું જોઈએ. અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ પક્ષી દેખાય કે લટકતું દેખાય તો જાતે પકડવાની કોશિશ ન કરતા, કારણ કે એવા ઘણા કિસ્સા જોયા છે કે ભાઈ ફાયરના પેલા ઇલેક્ટ્રિક જતા હોય કરંટ એની અંદરથી અડી જતાથી એ માણસ પણ મૃત્યુ થયા છે.
હા બરાબર. જી જી.
તો એ ન કરવું જોઈએ, ફાયર બ્રિગેડનો સંપર્ક કરવો જોઈએ.
વિજયભાઈ, આપને હું પૂછી રહ્યો હતો, આપણે વાતચીત કરતા હતા કે કઈ રીતે આવી સ્થિતિમાંથી બહાર આવવું ને એમાં તમે સ્પેસિફિક એ કીધું કે કોઈ આપણે કોઈ કામ ના કરવું, ફટાફટ ફોન કરીને. એવા કયા કયા હેલ્પલાઇન નંબર્સ હોય છે કે જેનો સંપર્ક કરી શકાય?
ઓકે, એક તો સરકારના કરુણા અભિયાન seven six double zero double zero nine eight four five, એક વન નાઇન સિક્સ ટુ છે, અને આ બે હેલ્પલાઇન નંબર છે. અને seven six triple zero one zero one zero eight અમારા હેલ્પલાઇન નંબર છે સિટી વિસ્તારમાં. અને કોઈ પણ જગ્યાએ પક્ષી આપણને ઘાયલ જણાય, અને એમાં એવું નથી કે પક્ષી, એવા અમને પણ કિસ્સા એવા જોવા મળ્યા છે કે એટલા પક્ષીની બીજા બધા એનિમલ્સ એટલે કે ડોગ છે, કેટ છે, એ લોકો પણ ધાબા પર હોય, ડોગ નીચે હોય તો એમાં પગમાં પણ દોરી વાગતી હોય છે.
હમ
તેવા એકલા બર્ડ્સ બી નથી, એ ઉત્તરાયણ પછી વધારે પડતા પક્ષીઓમાં દોરીમાં ફસાતા હોય છે.
હમ
તો મારી નાગરિકને એક જ વિનંતી કે આપ ઉત્સવ ઉત્તરાયણનો છે ઉમંગથી મનાવજો, ઉલ્લાસથી મનાવજો, પણ સાથે સાથે આપ તકેદારી રાખજો કે કોઈ પણ ધાબા પર આપ ઉત્તરાયણ પતી જાય પછી જે લટકતી દોરીઓ હોય કે એના ગુચ્છા હોય તેનો યોગ્ય નાશ કરજો, કારણ કે પાછળથી વધારે બર્ડ્સ ઘાયલ થવાના કોલ આવતા હોય છે.
હમ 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 ઓકે. હમ ઓકે ઓકે. ડૉક્ટર સાહેબ, આ વખતે કરુણા અભિયાનની સરકારશ્રીએ જાહેરાત કરી અને એવું ધ્યાન રાખ્યું કે સામાન્ય માણસ આ બધું ધ્યાન રાખીને આ ઉત્સવનું મજા માણે. એવા કયા કયા હેલ્પલાઇન નંબર સરકાર તરફથી હોય છે, તમારા કયા હેલ્પલાઇન નંબર્સ છે અને આ અભિયાન વિશે પણ થોડુંક માર્ગદર્શન આપશો?
જેમ એકસો આઠ ઈએમઆરઆઈ ચલાવી રહ્યું છે, એ જ રીતે અમારી સંસ્થા વન નાઇન સિક્સ ટુ ચલાવે છે. વન નાઇન સિક્સ ટુમાં અમારી પાસે સાડત્રીસ જેટલી એનિમલ એમ્બ્યુલન્સ છે, પ્લસ એમવીડી અને એમવીયુ એ બે ભેગા થઈને છસો ને સત્તાણું જેટલા યુનિટ્સ છે. સો કુલ આ જે બધા યુનિટ્સ છે એ ભેગા થઈને અને બીજી એનજીઓ જે છે એ બધી જ ભેગા આવે છે અને આ કરુણા અભિયાનમાં અમને સાથ આપતા હોય છે. હવે જે આ એમણે કીધું કે એનિમલ્સ બી આમાં, બર્ડ્સ તો થાય જ છે, પણ એનિમલ્સ બી આ રીતે ઘાયલ થતા હોય છે.
હમ
તો પહેલી વસ્તુ એ કે કોઈ બી તમે જુઓ તો તમે અચૂકથી વન નાઇન સિક્સ ટુનો સંપર્ક કરજો.
હમ
પોતાની રીતે દોરા કાઢવાનો પ્રયત્ન ન કરતા, કેમ કે એનાથી એમાં બ્લીડિંગ વધારે થવાની શક્યતા છે. જે બ્લીડર્સ કેચ થયેલા હોય એને તમે કદાચ ખોલી કાઢો છો તો એના કરતાં ટ્રેન્ડ જે પ્રોફેશનલ્સ છે એ લોકોને જ આ વસ્તુ કરવા દો, જેનાથી એને વધારે ઈજા ન થઈ શકે.
હમ હમ બરાબર.
અને જો કોઈ ફસાયેલું પક્ષી છે કે એને કાઢવા જતાં તમે ક્યાંક તમારે પોતે એ એવા સંજોગોમાં ના મુકાઈ જાઓ, જેમ કે તાર પર ફસાયેલું છે અને જો લોખંડના સળિયાથી કાઢવા જાય તો કરંટ લાગવાનો ભય છે અથવા તો પછી નીચે પડી જવાનો ભય છે, તો એ એ પોતાની તકેદારી પણ રાખવી જરૂરી છે.
હમ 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 ઓકે ઓકે. હમ પોતાની તકેદારી રાખીશું તો આપણે બીજાની રાખી શકીશું, સ્વાભાવિક વાત છે. ડૉક્ટર સાહેબ, આપણે ચર્ચા કરતા હતા એમાં મારે એક પ્રશ્ન એ થાય છે કે એક બધાને કુતૂહલ હોય છે કે સિસ્ટમ કઈ રીતે કામ કરે, ટેકનોલોજી. તમે એક ફોન કરો અને બે ત્રણ પાંચ દસ મિનિટમાં એક ગાડી આવીને ઊભી રહી જાય અને ઇમરજન્સી સારવાર કઈ રીતે આપતી હોય, અને આ બધામાં તમને ચેલેન્જીસ પણ ઘણા ફેસ કરવા પડતા હશે, એ બાબતે થોડુંક માર્ગદર્શન આપશો.
જી, એકસો આઠમાં જ્યારે બી તમે કોલ કરો છો તો સ્ટેટનું એક કંટ્રોલ એન્ડ કમાન્ડ સેન્ટર છે જે અમદાવાદ ખાતે કઠવાડા ખાતે સ્થિત છે. એમાં કોલ લેન્ડ થતો હોય છે. કોલ જેવો લેન્ડ થાય તો હવે અમારી પાસે એક એલબીએસની સિસ્ટમ છે, લોકેશન બેઝ સર્વિસ.
હમ
તો કોલરનું સીધે સીધું ત્યાં એડ્રેસ અને એ પર્ટિક્યુલર લોકેશન આવી જતું હોય છે કે ઇમરજન્સી ક્યાં ઘટના પામી છે તો ત્યાં.
હમ
અને એની સાથે સાથે અમારી જેટલી બી એમ્બ્યુલન્સ છે રિયલ ટાઈમ ડેટા મોનિટરિંગ થતું હોય છે. જીપીએસ ઇનેબલ્ડ અમારી બધી છે એમ્બ્યુલન્સ.
હમ
તો કઈ એમ્બ્યુલન્સ ફ્રી છે, સૌથી નજીકની જે એમ્બ્યુલન્સ હોય તો એને એ કેસ અસાઇન થઈ જતો હોય છે.
હમ
સો આ જે કેસ અસાઇન થવાનું જે ઘટના જે છે એ ત્રીસ પહેલી ત્રીસ સેકન્ડમાં થઈ જતી હોય છે. એના પછી અમારા ઈઆરઓ ઇમરજન્સી વિશે પૂછતા હોય છે. જ્યારે બી કેસ અસાઇન થઈ જાય તો કેસ જે અસાઇન થાય છે એ ઈએમટી, જે એ એમ્બ્યુલન્સમાં ઈએમટી કામ કરતા હોય છે, એમની કોલર સાથે કોન્ફરન્સ થતી હોય છે.
બરાબર.
કોન્ફરન્સ થાય એટલે ઈએમટી એમના મેડિકલી એ પેશન્ટની કન્ડિશન સમજતા હોય છે અને પછી શું ન કરવું અને શું કરવું એની જાણ કરવામાં આવતી હોય છે.
હમ હમ
આજે મેટ્રો સિટીની વાત કરીએ તો એમાં છથી આઠ મિનિટમાં અમારી દરેકે દરેક ઇમરજન્સી જે છે એ સરેરાશ અમે છથી આઠ મિનિટમાં એને પહોંચ પહોંચી જતા હોઈએ છીએ સીન ઉપર.
હમ
જ્યારે રૂરલ એરિયાની વાત કરીએ તો ઓગણીસ મિનિટ જેવો સમય લાગતો હોય છે અને આખા સ્ટેટનું જો એવરેજ આપણે જોતા જોઈએ તો સોળ મિનિટ જેવી જે છે એને અમે રિસ્પોન્સ ટાઈમ કહીએ છીએ કે કોલર કોલ કરે ત્યારથી પહોંચી જાય એમ્બ્યુલન્સ ઘટના સ્થળે.
હમ બરાબર બરાબર. હમ હમ
હવે ચેલેન્જની વાત કરીએ તો એવું કહેવાય કે મેડિકલ ઇમરજન્સી, દરેકે દરેક મેડિકલ ઇમરજન્સી એક ચેલેન્જ છે, but we are expecting accepting these challenges as an opportunity to serve the community.
hmm hmm બરાબર બરાબર
એટલે દરેકે દરેક જે ઇમરજન્સી છે એ અમને એક મોકો મળ્યો છે કે એના જીવનમાં કંઈક અમે સારો સુધાર લાવી શકીએ, એનું જીવન બચાવી શકીએ.
બરાબર.
સો એ રીતે અને દરેકે દરેક જે મેં કીધું કે દરેક ઇમરજન્સી માટે અમારા ઈએમટીને અમે ટ્રેનિંગ્સ કરાવતા હોઈએ છીએ.
હમ
દર છ મહિને એ લોકોને રિફ્રેશર ટ્રેનિંગ કરાવીએ છીએ, કેમ કે મેડિકલ જે ફિલ્ડ છે એમાં હંમેશા નિત નવું કંઈકનું કંઈક સંશોધન થતું રહેતું હોય છે અને એની જાણ એમનાથી વાકેફ કરવા પડે અમારે અમારા ટેકનિશિયનોને, અને એ રીતે અમે આના માટે સુસજ્જ રહીએ છીએ.
સાચી વાત છે. બરાબર. ઓકે ઓકે. વિજયભાઈ, આપ ઓન ફિલ્ડ કેટલી વારમાં આપની સંસ્થાઓ પહોંચતી હોય છે, કોઈ ફોન કોલ આવે અને કઈ રીતે તમે પ્રોમ્પ્ટ એક્શન લેતા હો છો?
ઓકે, ખાસ કરીને હેલ્પલાઇન ઉપર સિટી વિસ્તારમાં અમારે કોઈપણ પક્ષી ઘાયલ થાય તો અમે એક વોટ્સઅપ ગ્રુપ અમારા રેસ્ક્યુઅરનું રાખેલું હોય કે ભાઈ કોઈ પણ વિસ્તારમાં પક્ષી ઘાયલ થયું તો એને તાત્કાલિક અમારી પર ફોન આવે, અમે વોટ્સઅપના જે ગ્રુપ છે એમાં અમે કોલ નાખી દઈએ એટલે તરત જ રેસ્ક્યુઅર ત્યાં પહોંચી અને તે બર્ડ્સને રેસ્ક્યુ કરે છે અને રેસ્ક્યુ કર્યા પછી એ બર્ડ્સને સેન્ટર પર લાવવામાં આવે છે.
હમ
અમારે આણંદ વેટનરી કોલેજ ડૉક્ટરોની ચાર ટીમ સજ્જ હોય છે, એને પહેલાં ફર્સ્ટ એડ આપવામાં આવે છે. બર્ડ્સ પહેલાં એકદમ જ્યારે આવું ઘાયલ થાય તો શોકમાં આવી જતું હોય છે, તો પહેલાં એને અડધો કલાક સુધી એના હાર્ટબીટ નોર્મલ થવા દેવામાં આવે છે, પછી એને સર્જરી કે જે પણ એની મેડિકલ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે અને એ લોકોને હીટિંગ પેડ દ્વારા એને મૂકવામાં આવે છે.
બરાબર. હમ
જ્યારે બર્ડ્સ જ્યારે કંઈ વાગ્યું હોય ત્યારે એકદમ જ છે ને એ એકદમ કૂલ થઈ જતું હોય છે, ત્યારે એને એને હીટિંગ એટલે તાપમાન આપવામાં આવે છે, એટલે બર્ડ્સ એકદમ સ્ટેબલ એના હાર્ટબીટ કરવામાં આવે છે, પછી એની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે.
હમ
અને સારવાર થયા બાદ એનેસ્થેસિયામાંથી બહાર લાવવા માટે એને ઓબ્ઝર્વેશન કે બે બે કલાકે એના રિસ્પિરેશન કેવા છે, હાર્ટ રેટ કેવા એ ચેક કરવામાં આવે છે. આપણે એવું સમજીએ કે પક્ષી એ પણ પક્ષી એ જીવ જ છે, આપણે જેમ માણસ ઘાયલ થાય એની દવા થાય ને એવી રીતે આપણે કોઈ પણ અબોલ જીવની બીમાર પડે કે ઘાયલ થાય એની દવા એવી રીતે જ કરવામાં આવે છે.
હમ
અને આખી એનિમલ લાઈફ કેરની ટીમ જે અમે હું અઢાર વર્ષ પહેલાં પતંગ આમ દેખ્યો પણ નથી, આજે અઢાર વર્ષથી આ પક્ષી બચાવવાનું કામ કરું છું અને મારી સાથે જે ઘણા લોકો પતંગ રસિયાઓ હતા, જે પતંગ સમજો ને હાથમાંથી મૂકે નહીં એવા લોકોને આ અમારા કેમ્પની અંદર બોલાવી અને એ લોકોએ જોયું કે આવા પતંગ ચગાવવાથી આવી ચાઇનીઝ દોરી, વધુ કાચવાળી દોરીના કારણે જે પક્ષીઓની પાંખો કપાઈ જાય છે, એ લોકોએ આજે ઉત્તરાયણ મનાવવાનું છોડીને અમારી એનજીઓમાં જોડાયા છે અને સેવાનું કામ સાથે કરી રહ્યા છે.
હમ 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 હમ
આ ખૂબ ગૌરવની વાત છે અને ખાસ કરીને પહેલાં કરતાં અત્યારે અવેરનેસ ખૂબ વધી છે, લોકો અત્યારે સમજુ થયા છે. પણ ખાસ કરીને મારી એક વિનંતી છે કે રાતના સમયે જે ફટાકડા ફોડે છે ને એના કારણે જે પક્ષીઓ જે માળામાં હોય છે એ ગભરાઈ જતા હોય છે અને એ ગભરાઈને એ પછડાવતા હોય એવા પણ કેસ અમને જોવા મળ્યા છે. અને રાતે જે તુક્કલ ચગાવતા હોય છે એના કારણે કોઈ કોઈનું ઝૂંપડું બળી જાય, ઝાડ બળી જાય, કોઈના માળા બળી જાય, એ પણ ના કરજો, એ જ મારી વિનંતી.
હમ
અને ખાસ એક તમારા ધાબા પર એક અવશ્ય હેલ્પલાઇન નંબર રાખજો, જેથી અબોલ પક્ષી ઘાયલ થાય તેનો જીવ બચાવી શકાય. એ જ એનિમલ લાઈફ કેર તરીકે મારી વિનંતી છે.
બરાબર છે. ડૉક્ટર સાહેબ, આપ શું કહેવા માંગશો આ પ્રસંગે કેવો સંદેશ સમાજને આપવા માંગશો? કઈ રીતે એ લોકો આ પ્રસંગને ઉજવે, શું કહેશો આપ?
ઓફકોર્સ ઉત્તરાયણ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે. આપણે બધા જ ભેગા મળીને અને જવાબદારીપૂર્વક એ ઉત્સવ મનાવીએ, એ તહેવાર જે છે એનો પૂરેપૂરો આનંદ લઈએ, પણ બીજા જે અબોલ પશુ પક્ષી છે એમને બી આનંદ લેવા દઈએ. જવાબદારી સાથે આપણે પતંગ ચગાવીએ કે જેનાથી આપણને કોઈ ઈજા ન થાય, ધાબા ઉપરથી પડી જવાનો કિસ્સો ના થાય, ઇલેક્ટ્રોક્યુશન ના થાય એટલે કે શોક લાગી જવો, કે પછી બિનજરૂરી રોડ ઉપર જે મુવમેન્ટ છે એ બી ટાળીએ આપણે, કે જેનાથી રોડ ટ્રાફિક એક્સિડન્ટ જે ડબલ થઈ જતા હોય છે આ સમય દરમિયાન, તો એ બી ના થાય.
હમ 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 બરાબર.
તો આપણે આપણી જાતને બી સેફ રાખીએ, આપણે પશુ પક્ષીઓને બી સેફ રાખીએ, એનિમલ્સને બી સેફ રાખીએ.
હમ વિજયભાઈ, આપનો છેલ્લો શું મેસેજ હશે આ પ્રસંગે, શું કહેશો?
છેલ્લો મારો મેસેજ છે કે કાલે આપણે ઉત્તરાયણ છે અને ખાસ કરીને બધા ઉમંગ અને ઉલ્લાસથી મનાવજો, પણ એક ચાઇનીઝ દોરી અને વધુ કાચવાળી દોરીનો ઉપયોગ ટાળજો. કોઈ પણ પક્ષી ઘાયલ થાય તો તાત્કાલિક એનિમલ હેલ્પલાઇન ઉપર સંપર્ક કરજો, જેથી એક અબોલ પક્ષીનો જીવ બચાવી શકાશે. અને ખાસ કરીને નાના છોકરાઓ આપણે ધાબામાં હોય તો એમને ખાસ ધ્યાન રાખજો, કારણ કે ઘણા એવા કિસ્સા જોયા છે છોકરાઓ બી પડી જતા હોય છે. એટલે એક પક્ષી નહીં, સાથે સાથે મનુષ્ય પોતાનું પણ ધ્યાન રાખજો, એ જ મારી વિનંતી છે એનિમલ લાઈફ કેર વતી.
બરાબર છે. તો દર્શક મિત્રો, આજે આપણે આ ચર્ચા એટલા માટે કરી કે કાલે અને પરમ દિવસે જ્યારે તમે પતંગની મજા માણતા હોવ તો એ બધાની વચ્ચે કોઈક તમને આવું પશુ દેખાય તો એની સારવાર માટે કયા હેલ્પલાઇન ઉપર ફોન કરવો, શું કરવું, એ બધી વિગતો આપને સમજમાં આવે. આપ બંને અમારી સાથે આ કાર્યક્રમમાં જોડાયા તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. તો દર્શક મિત્રો, આશા રાખીએ છીએ કે ભગવાન બુદ્ધનો એ વાક્ય કે મધ્યમ માર્ગ પર ચાલો, એટલે કે આનંદ બી લો અને સાથે પ્રકૃતિની જાળવણી પણ કરો. આપણે આ બે દિવસમાં સમાજમાં એક એક બનીને આ મેસેજને આગળ વધારીશું અને પ્રકૃતિની સાથે રહીને આ એક સારા ત્યોહારનો આનંદ માણીશું. એ મેસેજ સાથે આજનો આ કાર્યક્રમ અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરીથી કોઈ બીજા વિષયની સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.